તને સડાઈ દે. ભેટમાંથી કટાર કાઢી અને હુમલદે પરમાર માં ખોડિયાર ને શું પણ હાલું જાય માં ખોડિયાર, હાલું ગમજો નદીને રા. અરે રે તારો ગોધરો આવ્યો માં ખોડિયાર યાર ઢોકળો. પણ પણને પડને પાડું માડે તારા પરહા. આજ દેહું સડાવું તને માં એ ખોડિયાર ને. એ માં, આજ મારો દેહ છે ને તને સડાઈ. તા તો માં ખોડિયાર ને કાને તમાર લાગ્યા કે આહા, હાસુ કહું તો મારું હુમલદે પરમાર વગડાની માલ પર રોજ જા જા વીર ખેતલા જા. અને હમણાં જો દી ઉગી જશે ને તો આત્માની હત્યા કરશે તો એના અપરાધ મને લાગશે. જા જા ભાઈ. વીર ખેતલો બ્રાહ્મણનો રૂપલાલ નહીં અને આવી હુમલદે પરમારને કે બેન બે જા બાપ રથ. અરે મારા વીરા, આ ગોટલા ખુઈ જાય મારા રથમાં બેન શું? અરે હુમલદે બેન રથની માલપા બે જણ લાય રાશમાં રાત. હુમલદે પરમાર દાસી રથમાં બેહી અને વીર ખેતલાય વાંકા વળીને હાથમાં રાશ લઈને માથે હાથ મેક્યો ને તો પહેલા ધરના ગોટલા અને ઘૂઘરા વાગવા માંડ્યા હો. અને તેથી મારી આય ખોડિયાર રથને ઉડે. માયે હરણી રથડો દોડ્યો, માયે હરણી રથડો દોડ્યો,
માયે હરણી રથડો દોડ્યો, એ માયે હરણી રથડો દોડ્યો.
આવી આવી બાપ આવી, મારી ખોડિયાર આવી, બાપ આવી, મારી ખોડિયાર આવી. માવડી પરમારની વારે આવ્યા, ખોડલમાં પરમારની વારે આવ્યા માં.
આ માયે પરમારની લાજુ રાખી, એ માએ પરબારીની લાજુ રાખી.
હે માય ગળદ રે ઉતાર્યો રથડો, ગળદ રામા ઉતાર્યો માં.
એ માથામાં ટુકડી લીધી માતાજી, ખોડિયાર રમવાયા આવે માં, ખોડલ રમવાયા આવે. એ હળવે હળવે હાલી મારી આવજે, ખોડિયાર રમવાયા આવો માં, ખોડલ રમવાયા આવો.
બોલ ખોડિયાર માં.
એટલી જ વાત સાંભળતું નથી, એટલી જ વાત. એ એટલી જ જુનાગઢના ધણી માનતા બોલ્યા ને હવે જે દુઃખ પડે એ જોઈજો.
હાલ હાલ હા હા હોમલ તે પ્રમાણ ઈ રથડો માં ખોડિયારે ગળધરાના ઘાટ માથે ઉતાર્યો અને વીર ખેતલ અલોપ બની ગયા. માં ભગવતીના ડાકલા અને ભૂંગળા વાગે છે, ભુવા ધૂણે. હમલ તે પરમાર દાસી જા, જૂનાના ધણી ગંગાજળા કવાટના સુધી બોલાવી લે બાપ. દાસી દોડા દોડ જય જૂનાના ધણી ગંગાજળા કવાટ, બાપુ અમારા બેન બોલાવે છે, હાલો. હાથે રાણીયું માનીતી હોત્યું, નહીં રથ નહીં વેલ નહીં માફો, આને લાવ્યું કોણ?
જૂનાના ધણી ગંગાજળા કવાટ ધીમે ધીમે ડગલા માંડે. તારે જૂનાના ધણી ગંગાજળા કવાટને હુમલદે પરમાર કે છે, એ જૂનાના ધણી ગંગાજળા ખાણ કે હવે બે શબ્દ માર તમને કહેવા અને તમે મારા વ્યાણ બે સાંભળો. તેથી હુમલદે પરમાર શું કીધું છે અને જૂનાના ધણી ગંગાજળા કવાટ શું સાંભળો. પણ હચ જાય જૂનાના ધણી આજે વાંધો નહીં આજ પીંડો, પણ ડોકમાં રે રે ડોકમાં નાખો ને તમે વરમાં. પછી હાલો અરે ઈ જૂનાના ધણી હાલો તમે જેદી મારી જોડા જો. અરે રે ઓલા મન હર કે મારી મામડિયાની એ ખોડિયારના, પણ ધીમે ધીમે જેદી ડગલા માંડતા અરે રે આવશે મારી ખોડિયારના આશરે. કેમ ધીમે ધીમે તનડા રંગી નાખ્યા. હોમલદે પરમાર કે મારી પીઠિયાળા કરું મારા શરીર આશા પાનેતર ઓઢું માં. અને બે જોડા જોડ આવ્યા તાર માં ખોડિયારના મન હરખ્યા મારી ભરીપૂરી માનતા હવે આવી બાપ. માનેતી રાણીયું ખર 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 દાંત કાઢવા માંડ્યા. નહીં માફો નહીં વેલ હનુમાની તે ઠેઠ માતાજી પાસે આવી. પણ તેથી મારી ભગવતી માં ખોડિયારને હુમલદેવ પરમાર કહે છે કે માં આ તારા મીંડો, આ તારા મોણ અને આ મારી હવા કળશીને લાપસી ને આ તારો હાચા હાળુનો નવસે પૂતળનો મારી સંદર્ભ માં ખોડિયાર માની લેજે માં.
પણ મને રાણીયું આવીને ખોળા પાથરે અન ખોબે ધોબે ભોજા આપશે. માનેતી રાણીઓ પગે લાગી, ખોબે ધોબે જાહેર આપી. અને જ્યારે હુમલ તે પરમાર પાણે તેની આસ પાથરી તાર મહેન્દ્રના ગુગુશાને કીધું કે ભુવા, આ હાસુ કહો તો મારું હુમલ દેશ. તારે ભુવા અવળા ફરી જાય અવળા આશા આપ્યા અને ખોળાની માલ પર 5 જ દાણા પડ્યા. હાડ ખાડ દાંત કાઢવા મળે કે આપણે તો અણમાને જ, પણ માતાજીને અણમાને. બેન તોય મને વાંકું સુકું બોલશો. માં ખોડિયારે મને અવળા આપ્યા પણ મારી માટે અવળા છે. ધાડ પાને તને શેડા બાંધી દીધું. ઓલી તો હાથે નાના બાપા જેમ ભેંસોને જોગણ દે એમ હાથે દાણા નાના સાવી. હમલ દે પરમાર માં ખોડિયારને તાજમ કરીને કહે છે કે માં પાને તના શેડે બાંધ્યા મારી આબરૂ તો તારે રાખવાની મારે. પરબાટનો પોર થયો, જુનાગઢની ધરતીમાંથી આવી ગયા. મુજી ગાદો વારી એક દાણો હતો, ઘોડીના પાવરામાં નાખ્યો. એક દાણો પારેવી નાખ્યો, એક દાણો દેવત બદલ આયરાને નાખ્યો, એક દાણો સૂરજ ભગવાનને ચડાવ્યો. અને એક કણ હતો હુમલદે પરમાર કે હે માં ખોડિયાર, તારા આપેલા કણ બધા ઉગવા પડે. પણ પરમારે પરમારે જૂનામાં જોન વ્યાસણ કરી. અન્ન ખાય પીવે મોજુના વારા એ માણસે. જુનાગઢની ધરતીની માથે ખાઈ પીવે મોજ મજા કરે. 6 મહિનાનો ટાઈમ થઈ ગયો. એટલે ભાઈ જાઓ રાજની માલ પર ડાયણ બોલાવો, માં ભગવતીનો સવાલ ક્યાં ઉગ્યા છે? ડાયણ આવી માનીતી રાણીની માલ પર તપાસ કરવા માંડી. આટો માર્યો ક્યાંય છે બેનું?
હાશી વધામણી તો હુગલ તે પરમાર છે અને આ કાણ ના ઉગ્યો છે. આ હાથે કે મારું બેટું ભારે કરી આવશે. હવે એના હાથના આપણે કણુકા ખાવા પડશે, એનું માન વધશે ને આપણું માન ઘટશે. બેન ચિંતા ન કરે, આપણી પાસે બધા રસ્તા છે. શું કરશું? બગસરાની માલિકાથી મલકા નામના વાંજાને બોલાવી અને એની માથે કામણ કરી અને એ શરીરમાં બગાડી નાખી. આજ માં ભગવતી જગમાયા ખોડિયારનું આપેલ બી છે ભાઈ, એ બગાડવા હાથે રાણી ઊભી થઈને મલકા વાંજાને બગસરાની માલિકાથી બોલાવી, એ મારા વીરા, આટલું કામ કરી દેવાનું છે કે 7000.